માતાજી, જય ભોલેનાથ. તો આપણે આવી ગયા હતા ખેતરમાં, કેમ કે આજે શુક્રવાર છે તો આપણે ફ્રી પડી ગયા હતા, તો ખેતરમાં આવી ગયા હતા જોવા માટે. તો મમ્મી વાટતી હતી ચીકુડી, તો મમ્મી વાટીને થોડું કહીએ છીએ તો જ છે. તો ગાઈઝ, અમારી આવી ચીકુડી છે. તો ગાઈઝ, આપણે જઈએ છીએ મમ્મીના પોહે, તો ખેતરમાં ચીકુડી વાટવા આ છે, તો એમને પણ ચીકુડી વાટે છે. તો તમને ગાઈઝ બતાવીએ કે મમ્મી કેવી રીતે ચીકુડી વાટે છે. હા હા, એ તો આવીને ગયા છે, હાલ જ આવ્યા હતા ને. તો ગાઈઝ, દિવસ પર હાથમાં આવે છે અને આ મમ્મી ચીકુડી વાટવા આવી ગઈ છે. તો હું હાલ જ દવાખાને જઈને આવ્યો છું, છોકરાને લઈને ગયો તો તે હાલ જ ગાઈઝ દવાખાને જઈને આવ્યો, તે અહીંયા આવ્યો તો ફરતો ફરતો તો લાવવાનો ઓટો મારીએ છીએ. તો મમ્મી ચીકુડી વાટતી હતી. તો ગાઈઝ, આ રીતે ચીકુડી વટાય. તો જો ખેતરનું વાતાવરણ જેવું મસ્ત છે, કેટલું મસ્ત છે. પક્ષીઓ પણ ઘરે જવા માંડે છે હવે. તો હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? મજામાં જ રહેજો. આપણા વિડીયો જોવાની મજા આવતી હોય તો જોતા રહેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને વધુના વધુ શેર કરો આપણા વિડીયો. જો ગાઈઝ, આપણા વિડીયોમાં આવું બધું નજારો જોવા મળશે. આ બધો નજારો કેવો સરસ છે. અત્યારે ઘઉં ઉગી ગયા છે, બધા મોટા મોટા થઈ ગયા છે. ઠંડી થોડી વધારે પડે છે હમણાં, આજકાલમાં વધારે પડવા વળગી છે. તો ગાઈઝ, ઘઉં પણ સારા થશે. તો ગાઈઝ, આ બધું જો મસ્ત છે. હવે ગાઈઝ, પાણી પણ ચાલુ છે. તો ગાઈઝ, આ એરંડી વાયેલી છે. તો ગાઈઝ, પાણી કેવું મસ્ત જાય છે ખેતરમાં. જો ગાઈઝ, પેલું દેખો છે ને ગાઈસ, એકન તબેલો આવેલો છે ભેંસનો અને આપણું તો ઘર આવેલું છે. ત્યાંથી આપણે ચાલતા ચાલતા રસ્તો થઈ અહીંયા ખેતરમાં આવ્યા છીએ. ગાઈસ, અહીંથી આપણા ખેતરથી ઘેર જવાનો રસ્તો છે. આ રોડ છે, એટલે અહીંયા જઈએ ને તો અહીંયા રોડ આવે છે, સીધો ગામમાં જાય છે. તો ગાઈસ, દિવસ કમ્પ્લીટ હાથમાં આવ્યો છે. ગાઈસ, છોકરાઓ નિશાળથી પાંચ વાગે સુધી બધા જાય છે. જો રોડ ચાલુ જ છે. તેરે બિના. તો ચલો ગાઈઝ, મળીએ પેલા વિડીયોમાં, બીજા વિડીયો ઉતારશું. તો આટલા સુધી વ્લોગ બન્યા રહેશું. જય માતાજી, bye bye, tata, see you. મળીશું બીજા વિડીયોમાં. તો અમારી ચેનલમાં વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો અને શેર કરજો. આવા નવા વિડીયો જોવા મળશે આપણી ચેનલમાં. તો આપણા વિડીયો ગમતા હોય તો લાઈક કરો અને શેર કરો. જય માતા.